નાના નાના કાઢવા પડે. આ ટાયરની ઉષ્માય ચેક કરવું પડે. આ જુઓ, ધુવાડો કેટલો નીકળે. આ તો આવું છે ભાઈ, ડ્રાઇવિંગ લાઈફ આવી. આપણે ચીખલી પોગી ગયા છીએ. આ દાદાની વાહો વાહો આયલા જાય છે. આ રસ્તામાં આમ આપણને જેવો તેવો ખ્યાલ છે ને જેવો તેવો ખ્યાલ. માતાજી, જય મુરલીધર. તો આપણે અહીંથી સફર છે શિરડી. શિરડી અહીંથી 20 કિલોમીટર ને 20ની ઉપર 100 કિલોમીટર નાસિક. હવે અહીંથી નાસિક 120-30 કિલોમીટર જેવું આગું છે. ને આપણે અહીંયા ફ્રેશ થવા ઊભા રહ્યા છીએ. બાથરૂમ બાથરૂમ જે આવ્યા, હાથ મોટું બધું ધોઈ નાખ્યું છે, મસ્ત થઈ ગયા ફ્રેશ. હવે અહીંથી નીકળવાનું છે. જો આ ગાડીને અહીંયા હોતા હતા અમે બે, રાતે 2 કલાક ઊભી રાખીને ગાડી એમાં. હાલો હવે, હલો ભાઈ. ખરાબ અન્નાની ઓવરટેક કરતે કરતે નીકળીએ છીએ. આ આગળ ખેંચી છે, 8-10 વખત થઈ ખેંચીસ કોકની જાય છે અશોક લેલેન્ડની. કટ આવી છે સારી. જો પાછો નીકળી ગયો, કેમ કે આને 12 વ્હીલ 14 વ્હીલ છે, એટલે એને એવા એટલે રસ્તો કપાતો નથી. કંટાળો ચડે છે ફૂલ. આવું ગામ છે અહીંયા. આજે છે રક્ષાબંધન, તો તમે બધા રક્ષાબંધન મનાવો. ને અમે ગાડીમાં થઈએ ત્યારે નહીં મેળ આવે. તો રક્ષાબંધનની શુભકામના બધાને. જઈને મોજથી રક્ષાબંધન મનાવો. અમે મનાવશું જેવા હાલામાં આપણે સાતમ આઠમમાં, આપણે સાતમ આઠમ મનાવવાની છે. કેમ કે સાતમ આઠમમાં તો ફાઇનલી આપણે ઘરે પહોંચી જાવું. 8 દિવસ છે, 8 દિવસમાં તો આરામથી આપણે પહોંચી જાવું. હાલો તો બની આવ્યો બ્લોગમાં. હાલો તો અત્યારે પ્રસાદી લેવા જઈએ છીએ. આજે હે ઓલા પણ આપી હતી, ટેપ હતી ને ઓલા લોકોને. હા, તો જો અત્યારે પ્રસાદી લેવા જાય છે. શ્રાવણ મહિનો છે ને, સોમવાર છે આજે, એટલે તો જો અહીંયા પ્રસાદી છે. ગાડી પ્રસાદી લઈ લીધી છે. પ્રસાદીની ત્રણ કેળા, એક લાડવો લઈ લીધો તલનો, ને ગૂગલ પે કરી દીધા. 20 રૂપિયા ખુલ્લા હતા નહીં અમારી બે ભાઈ પાસે, એટલે હા તો ગૂગલ પે કરીને તો હવે આપણે નીકળી ગયા છે પૈસા. તો હાલો, સિગ્નલ છૂટી ગયું.
આપણી લાઈન ઓછી હાલ છે, કેમ કે આગળ વળવા વાળા હોય, આ લાઈનમાં રહેવાય જ નહીં.
હાલો તો નાસિક આવી ગયા. હવે આપણે ઘણું આગું છે સુરત તો હજી તો. અને આ વાગી ગયા 12:30.
તારી બાજુ.
હાલવા દે, હાલવા દે, હાલવા દે, હાલવા દે તમ તારે. જો આ સાઈડમાં ધ્યાન દેતું દેતું આંકવાનું.
આપણી. હાલો, તો એનું તો ક્લિયર થઈ ગયું. ટુ વ્હીલ લઈને જો જાય છે ઈ. તો આપણે લઈ લીધા કેળા ને ફરાળિયો સેવડો. આજે છે સોમવાર, સોમવાર રેલો છું હું એટલે. હા, તો આપણે નાસિક પોગી ગયા છીએ. હા જો, હા જો દાદા વાહે આવેલા. હવે હાલો તો હવે ફરાળ કરી લઉં. આપણે નાસ્તો કરીને, ઓલા ફરાળ કરીને નવરા થઈ ગયા, ફ્રી થઈ ગયા છે. નાસ્તો ફ્રી ફરાળ બરાળ કરી લીધો. તો સાયલો અહીંયા મૂકી દીધી સાઈડમાં, એટલે જનાવર ગાવડા ખાઈ શકે એમ. તો કાંઈક આ જો તમને હું રસ્તો બતાડું નાસિક. તો અહીંથી આપણે જવું ને એટલે ડ્રાઈવર સાઈડ મારી ગયો એટલે સીધો આપણે પેડવાળો રસ્તો આવી જાય, પેડ ઘાટવાળો. ને અહીંયા આપણી ગાડી પડી. આવો કંઈક નજારો છે અત્યારે અહીંયા. ને નરસિંહભાઈની બે ભાઈ ગયા છે કંઈક વસ્તુ લેવા, એના ઘરની વસ્તુ લેવાની છે નરસિંહભાઈને હાટું, એટલે વસ્તુ કંઈક લેવા ગયા છે. એમણા આવે એટલે ડાયરેક્ટ સ્લેપ મારો ને ડાયરેક્ટ ઉપાડવાનું છે. હવે કાંઈ જાજુ સેટું છે નહીં, 200-250 કિલોમીટર છે સુરત અહીંથી, તો કાંઈ જાજુ છે નહીં, એટલે કાંઈ ટેન્શન છે નહીં. હા, તો સવારમાં જ આપણે ગાડી ખાલી થાય, આમે તો ખોટું રહી જાય, વહેલા પોગીને ત્યાં વેઇટિંગ જ કરવાનું રહે, કેમ કે હોટલમાં રાખીને સુઈ જવાનું છે મસ્ત ખાઈ પીને. હા, તો બ્લોગમાં બન્યા રહેજો. નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ને હજુ અમારા બાઇકમાં તો આજ રક્ષાબંધન છે નહીં, કેમ કે ગાડીમાં મોડું થઈ ગયું અમારે, 2 દિવસ લેટ માલ મેળો એટલે. ને તમે આ રક્ષાબંધન મનાવો મસ્ત ને આનંદ મંગલમાં બધાય. હા, તો વાંધો નહીં, હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. વરસાદ ચાલુ થઈ ગયો છે. નાસિક બહાર નીકળતા 2 કિલોમીટર આવેલા નાસિકથી, તો આ વરસાદ ચાલુ. અને ખાલી વરસાદ કેવો જોરદાર પડે છે. અને હવે કાલે એમ થાય તો ખાડા ભરેલા પાણી આવશે એટલે એમ થઈ જવાનું છે, બ્રેક લાગવાનું બંધ. કાલે એમ જ થયું હતું. શેઠને ફોન કરીને પૂછ્યું તો શેઠ કે ભાઈ એવું તો થાય જ છે આમાં વરસાદમાં. એટલે હવે ધીમે ધીમે હોટલે પહોંચી જાય, આ લોકો બે જમી લે, આપણે તો ઉપાસ ઓલો કરી નાખ્યો છે ફરાળ, એટલે વાંધો નથી. હા, આપણે એને મસ્ત કેળા ખાઈને બેઠા છીએ, ફરાળ કરી લીધો છે. નરસિંહભાઈના બે ભાઈ છે ઊભા રહ્યા છીએ હોટલે મારવાડી. તો આ કંઈક આવો વ્યૂ છે અત્યારે અહીંનો. જો તમે, વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે ઘાટ સેક્શન ચાલુ થઈ જશે. હા, જુઓ તમે ઘાટ, હવે ઘાટ જ છે, હવે ચાલુ થઈ જાય. નાસિકથી ડાયરેક્ટ ઘાટ જ ચાલુ થઈ જાય છે, 2-4 કિલોમીટર હાલીને. તો આમ રહી ગયું નાસિક. હાલો તો હવે જમી તો લીધું છે બે ભાઈ, હવે ધીમે ધીમે આપણે નીકળીશું. હા, તો આ જુઓ તમે ઘાટ, ઘાટ છે જોરદાર. નાસિકના ઘાટ કહેવાય આવડા. અહીંયા ઝરણું, અહીંયા બોડીઓ મારેલું છે, ઝરણું ક્યાં છે ખબર નહીં, બાકી ઝરના ઝરના જોરદાર છે અહીંયા. હાલો હાલો, જો ભાઈ ઘાટ ચાલુ થઈ ગયા છે અને અહીંયા ઝરણું, અહીંયા ઝરણું. હા, બધું જો તમે એમ. અહીંયા પણ તારા ફોન ઓલું ખોલવું જોવે ને. હા, જો ઘાટ ઉતરે છે ગાડી. આમ બ્રેકનું કેવરાવે છે ગાડી, તો સાઈડમાં દબાવીને ઊભી રાખી દીધી. અહીંયા બ્રેકનું બહુ કેવરાવવા મળી ગાડી, ગેરમાં રાખીને ધીમે ધીમે ઊભી રાખી દીધી છે. ગાડી ચેક કરું છું, બ્રેકનું શું કામ છે કામ નહીં જોઈ. ટાયરે ફૂલ ગરમ થઈ ગયા છે. તો આ પાણો છે ને, આ પટરીમાં આ પાણો છે. આ પાણો જે ડ્રાઈવર ભાઈ આપણે હોય જોતા હોય વિડીયો, આવા ઘાટમાં હોય ને ત્યાં નહીં, આ સાઈડ રખાઈ ગાડી, પછી કોક ગળી જાય કટબટ મારવામાં.
ઘડી સારું.
તો અત્યારે તો પાછા અહીંયા મૂકી છે, પછી અમે પાછા મૂકી દેવું સાઈડમાં. પણ આ ઘાટ હું છે ચડતા હોય ને ત્યારે મૂક્યો હોય, પછી પાછા મૂકવા ઊભા ન રહે. એટલે આ હંમેશા મૂકી દેવો પાછો સાઈડમાં, એટલે વાંધો ન આવે. કેમ કે આમથી ઘા ઘા ગાડી આવતી હોય, આ પાણો બહુ નડે એટલા માટે. હા, તો એટલે એક્ટિવા વાળો કેમ જાય? ગાડી આવી ગઈ પાછી. હા, કાકા મળ્યા પાછા આપણને. આપણે ડીઝલની ટાંકી ખબર હોય તો આ જાતા હતા ને તારે ડીઝલનું કામ કરાવ્યું હતું ને, ગાડી મળી ગઈ. હા, જો.
આપણે ધરમપુર આપણે આમ બિયા દે એટલે આપણે ઓલો
હાલો. તો આ કાકા હતા રાજકોટવાળા.
સાપુતારા વાળા ઘાટ વાળા.
ઉપર ઘાટ બાટ બધું ઉતરી ગયા. આ નદીમાં પાણી જુઓ તમે આવ્યું અત્યારે, ને આ બાજુ વરસાદ હારા પડી ગયા છે. આ જુઓ તમે ખાલી. હવે આપણે ટાયર બાયર ચેક કરી લઈ, ચા પાણી પીવા ઉભા રહ્યા છે ઓલા કાકાને બધા અમે. આમાં જુઓ ધુવાડા નીકળે છે આશા આશા તમને દેખાતા હોય તો. આમાં જુઓ નીકળે છે. આ તો અત્યારે એટલું વરસાદનું, એટલો આ વરસાદ છે તો એટલે ગાડી ધુવાડા કાઢે ટાયર. તમે વાત કરો માં એવા ગરમીમાં શું હાલત થતી હશે આ ટાયરોની, એ વિચાર કરો. આ તો આવી ગીટી હોય ને આવી પાણા જાય નાના નાના કાઢવા પડે. આ ટાયરની ઉષ્માય ચેક કરવું પડે. આ જુઓ ધુવાડો કેટલો નીકળે. આ તો આવું છે ભાઈ, ડ્રાઇવિંગ લાઈફ આવી હોય ડ્રાઈવરોની જિંદગી. આ ઘાટના વિડીયો અલગથી નાખી, તો ઘાટના વિડીયો જોવાનું ભૂલતા નહીં, કેમ કે ઘાટ હતો જોરદાર. અમે દિવસે સ્પેશિયલ ચડાવ્યો છે આ ઘાટ. ઓલા લોકો ચા પાણી પીવા વ્યા ગયા છે ને હું રહી ગયો છું વાંહે, એટલે મેં કીધું ભાઈ હું ચા પાણી પીવું ને. આજ સોમવાર છે, બપોરે ફરાળ તો મેં કરી હતી.
હાલો તો હવે ચા પાણી પીવા જઈ અને કાકા એને બેસી ઘડીક. કાકા છે જૂના ડ્રાઈવર, એટલે એને હારે મજા આવશે બેહવાની, વાતચીત જાણવાની મજા આવે. આમ વાતચીત આપણે એને કરે ને એટલે આપણને મજા આવે, કંઈક સમજવા મળે. આપણે ચીખલી પોગી ગયા છીએ. આ દાદાની વાહો વાહો આયલા જાય છે. આ રસ્તામાં આમ આપણને જેવો તેવો ખ્યાલ છે ને જેવો તેવો ખ્યાલ નથી એવું છે, કેમ કે ઘણા સમય પછી આવ્યા ને એટલે. આ દાદા લઈને જાય છે આપણને, આપણે એની વાહો હોય. આ લાઈટ જુઓ તમે તિરંગા વાળી. આ કેમેરો થોડો ઝાંખો છે ને એટલે આમ ઝાંખું બતાતું હોય. રાજકોટ વાળા કાકા, આપણે ગયા વખતે ડીઝલની ટાંકીમાં કામ કરાવ્યું હતું ને, એ કાકા છે. ને અમે ડ્રાઈવરો લોકો ગમે એની હેલ્પ કરતા હોય, મદદ કરતા જ રહેતા હોય. આપણે આની પહેલાં ગુજરાતની એક ગાડી ટાયર ફાટીને બેઠી હતી ને બપોરે 11, 11:30ના ટાણે, તો આપણે ત્યાં ગયા કે ભાઈ હું વાંધો છે, કામ હોય તો કયો, આપણે સ્ટેપનીનું ટાયર આપી. જે કે નાના ભાઈ કે ગાડી ટાયર લઈને આવે છે. પછી અમે ખાઈ પી, અરે એ જમવા બેઠા હતા, અમે પછી નીકળી ગયા. કાં નરસિંહભાઈ?
હા.
અમે છે ને મદદ કરવામાં ગુજરાતની ગાડી હોય ત્યાં સુધી અમે મૂંઝાઈ જ નહીં, બંને ત્યાં સુધી. કેમ કે આપણે ગુજરાતની ગાડી હોય ને તો બીજી ગાડીમાં શું છે કે લૂંટાવાની આપણે બીક રહે, કેમ કે બીજા રાજ્યમાં ગાડી ઊભી રાખીને આપણે મદદ કરવા ઊભા રહીને તો આપણે આપણી ગાડી લૂંટી નાખે. એટલે છે ને આપણે થોડા સાવચેતી રાખવી પડે. એટલે ફાઇનલી આપણે ચીખલીના ટોલ, ચીખલીનો આગળ સર્કલ આગળ ઊભા છીએ. તો આપણે મુંબઈ અમદાવાદ હાઈવે ઉપર ફાઇનલી આપણે હવે પહોંચી ગયા છીએ. અને હવે આપણે ડ્રાઈવ કરવાની છે 80 કિલોમીટર છે અહીંથી સુરત, સુરતથી 80 કિલોમીટર. અરે આ હોર્ન મારે ને સંભળાતું નહીં હોય. હવે આ 80 કિલોમીટરનો સફર છે. હવે હું અહીંથી હાંકીને નરસિંહભાઈ ઘડીક આરામ કરશે, કેમ કે મેં કહ્યું હવે હારો રોડ આવી ગયો છે, મેં કહ્યું ઘડીક હાંકી લઉં. નરસિંહભાઈને આરામ કરવા દઈએ, કેમ કે એ કાલ રાતના ગાડી હાંકે છે. એટલે મેં કીધું હાલો તો હવે સફર કરીએ આપણો ચાલુ. તો બન્યા રહેજો બ્લોગમાં. હોટલે પહોંચી ગયા. તો અહીંયા હોટલ છે, અહીંયા આપણી ગાડી પાર્કિંગ કરી ઓલી બાજુ. વાગી ગયા છે 11:30. હાલો તો હવે મસ્ત ખાઈ પી લઈ, બધા ખાઈ પાછા મળીએ. જમવાનું છે, ભૂખ લાગી છે ફૂલ. જમવાનું થઈ ગયું તૈયાર. હા જો બધી ફૂલ ભાણું છે, ચાસ ને રોટલી ને ત્રણ શાક ને પાપડ ને ડુંગળી ને. હાલો હવે ફટાફટ જમી લઈ, પછી સુઈ જાય. અત્યારે વાગી ગયા છે 12:30. ખાઈ પીને એને મસ્ત આપણે આવી ગયા છીએ. આ બીજાના કેબિન ઉપર હોતા આપણે. હા જુઓ, આપણી ગાડી અહીંયા પડી છે. ઓલા ભાઈ ઓલા કેબિન ઉપર હોતા, હું અહીંયા હોતો અને નરસિંહભાઈ હોતા છે કેબિનમાં. તો નિરાંતે તમે પ્રેમથી જેની હારે વાત કરો ને, એટલે ગમે એ હોય ને તો હા પાડી દે. કેમ કે આ ભાઈને મેં નિરાંતે પૂછ્યું, ભાઈ મેં કીધું યાર દિક્કત હે, ગાડી છોટી હે, તીન લોગ હે આમ એ રીતે સમજાયો અને યાર મસ્ત નું તો માની જાય. એ ભાઈ કે કાંઈ વાંધો નહીં, સુઈ જાઓ આરામથી. મેં કીધું તમે ક્યારે નીકળશો? કે હું બપોરે નીકળી. તો મેં કીધું હું ભાઈ સવારે 7 વાગે નીકળી જઈશ, કાંઈ વાંધો નહીં, આરામથી હોવો. એ કે અંદર હોવું તો અંદર સુઈ જાઓ. મેં કીધું ના ના ભાઈ, મેં કીધું શેત ઉપર હોય. તો આ જુઓ તમે, વધારે આપણને અહીંયા જ મજા આવે હોવાની. આ લંગોટ પીડી છે ગાડીની, અહીંયા તકિયો છે આપણો. એને જો મસ્ત હોઈ જાવ. બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું નેક્સ્ટ બ્લોગમાં, તબ તક કે લીએ ગુડ નાઇટ.